નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્મિત જેઠવા આજે અલ્પાઈન સીડ્સ ગાંધીનગર તરફથી અ, આણંદ જિલ્લાના નાપણવાટા ગામે આવેલું છું. આપણા એક ખેડૂત મિત્ર છે અ, દાઉદભાઈ રાઠોડ, એમણે આપણી કંપનીની બાજરી અલ્પાઈન અગિયારનું વાવેતર કરેલું છે. તો પૂરેપૂરી માહિતી આપણે દાઉદભાઈ પાસેથી જ જાણીશું. નમસ્કાર દાઉદભાઈ, એક વખત તમારું આખું નામ, ગામનું નામ ને મોબાઈલ નંબર કહી દેજો.
નમસ્કાર. મારું નામ રાઠોડ દાઉદ ખાન સરદારસિંહ, માલવા બેન્ડવાળા, નાપાડ વાટા, જૂની મેળી, તાલુકો જિલ્લો આણંદ.
બરાબર. હા,
મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો છપ્પન છોતેર ચાર જીરો છ.
બરાબર. આપણે કઈ બાજરીનું વાવેતર કરેલું છે?
એલ્પાઈન અગિયાર.
અલ્પાઈન અગિયાર.
અલ્પાઈન અગિયાર.
અલ્પાઈનની અગિયાર નંબરનું બાજરીનું વાવેતર કર્યું છે, બરોબર ને? અને પહેલી વખત જ વાવેતર કરેલું છે, બરોબર.
આ પહેલી વાર જ કર્યું છે.
તો કેવી લાગેલી છે બાજરી?
બાજરીની માવજત સારી છે, બાજરીનું ડુંડું સારું છે, બાજરી પૂરામાં બી સારી છે, બાજરીના ડુંડા ભરાવામાં બી સારા છે,
અચ્છા, હા હા. ફૂટમાં કેવું છે?
ફૂટ બી સારી છે એની. ચાર ચાર પાંચ પાંચ ડુંડા આવે છે એકદમ.
અચ્છા, ચારથી પાંચ ડુંડા આવે છે, બરાબર. અને તમે આ પહેલી વખત વાવેતર કરેલું છે અને અત્યાર સુધી બીજી વેરાયટીનું વાવેતર કરતા હતા, તો અત્યાર સુધી જે અન્ય વેરાયટીનું બાજરીનું વાવેતર કરતા હતા એની કમ્પેરમાં શું સારું લાગેલું છે?
હા, અમે પહેલી વાર જ કર્યું છે. અમે બીજી વેરાયટીનું વાવેતર કરતા હતા, એના કરતાં ઘણી સારી છે અત્યારે.
ઘણી સારી છે, બરાબર. તો આપણા બીજા ખેડૂત મિત્રો છે એમણે આ બાજરી વાવવા વિશે શું કહેશો?
મેં બે ચાર ખેડૂતોને બતાવ્યું તો એમણે બી એમ કીધું કે આપણે આ જ બાજરી કરવી જોઈએ.
અચ્છા, અનુભવ સારો રહ્યો છે, તો આપણે બીજા ખેડૂતોને આ બાજરી કરવાનું સલાહ કરી શકાય, બરોબર ને?
અનુભવ સારો રહ્યો. હા, કરી શકાય ને.
આપણા ખેડૂત મિત્રને એક વખત ડુંડા અને આપણે ફૂટને બતાવી દઈએ.
હા,
બરોબર. દાઉદભાઈ, કેટલા વીઘાનું વાવેતર છે?
આ મારે એક વીઘાનું વાવેતર છે.
એક વીઘાનું વાવેતર કરેલું છે. જરાક આપણા ખેડૂત મિત્રોને ફૂટ બતાવી દેજો ને. કેટલા વર્ષથી બાજરીનું વાવેતર કરો છો?
અમે તો છેલ્લા દસ વર્ષથી કરીએ છીએ.
દસ વર્ષથી. બસ. તમારા અનુભવ પ્રમાણે કેવી છે?
આ બાજરી સારી છે, અત્યારે જે કરી છે સારી છે.
અનુભવ પ્રમાણે સારી છે, બરાબર. ખૂબ ખૂબ આભાર દાઉદભાઈ.
હા.